નમસ્કાર, DTV ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. ઝાલોદ પ્રાંત કચેરીમાં સ્વચ્છતાનો અભાવ, પગથિયા પર ગંદકી અને દુર્ગંધથી અરજદારો પરેશાન, શૌચાલયની સ્થિતિ દયનીય. ઝાલોદ પ્રાંત કચેરીમાં સ્વચ્છતાના નામે મીંડું જોવા મળી રહ્યું છે. સરકાર દ્વારા ચલાવવામાં આવતા સ્વચ્છતા અભિયાનના દાવાઓની પોલ ખુલી ગઈ છે. કચેરીના મુખ્ય પ્રવેશદ્વાર અને પગથિયા પર જ્યાં જુઓ ત્યાં પાનની પિચકારીઓથી ખળભળતા જોવા મળી રહ્યા છે. શૌચાલયોમાં ગંદકીનો ઢગલો જોવા મળી રહ્યો છે, જેના કારણે અસહ્ય દુર્ગંધ ફેલાઈ રહી છે. પ્રાંત કચેરીમાં વિવિધ કામ અર્થે આવતા સેંકડો અરજદારોને ગંદકીના કારણે ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. કચેરીમાં રોજ સેંકડોની સંખ્યામાં આવતા અરજદારોને આ ગંદકી અને દુર્ગંધના કારણે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વિશેષ ચિંતાજનક બાબત એ છે કે શૌચાલયની સ્થિતિ અત્યંત ખરાબ છે, જે આરોગ્ય માટે જોખમી બની શકે છે. સ્થાનિક નાગરિકોએ ચિંતા વ્યક્ત કરી છે કે આ ગંદકીના કારણે રોગચાળો ફેલાવાની શક્યતા છે. સરકારી કચેરીમાં આવી સ્થિતિ હોવી એ શરમજનક બાબત છે. સ્થાનિક તંત્ર દ્વારા તાત્કાલિક સફાઈ અભિયાન હાથ ધરવામાં આવે અને નિયમિત સફાઈની વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. આ પરિસ્થિતિ સરકારના સ્વચ્છતા અભિયાનની નિષ્ફળતા દર્શાવે છે અને તાત્કાલિક સુધારાત્મક પગલાંની આવશ્યકતા સૂચવે છે. કચેરીમાં આવતા અરજદારોએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે પ્રાંત અધિકારી દરરોજ કચેરીમાં આ જ પગથિયા ઉપરથી જતા હોય છે, તો તેમને કેમ આ ગંદકી જોવાતી નથી? પોતાની ચેમ્બરને સ્વચ્છ અને સુંદર રાખી રહ્યા છે, તેમને માત્ર પોતાના સ્વાર્થની જ ચિંતા છે. કચેરીમાં આવતા અરજદારોની સુવિધા માટે કોઈપણ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવતી નથી. રાજ્ય સરકાર પ્રજાની સુખાકારી માટે સતત પ્રયત્નશીલ છે, પરંતુ કેટલાક અધિકારીઓના કારણે સરકારની છબી ખરડાઈ રહી છે.